તો ભારત જેવા દેશમાં કેટલી મોટી ચેલેન્જ છે કે આટલી મોટી બીમારી કે જેનું મેડિકલી એક સોલ્યુશન અવેલેબલ છે, પ્રુવન સોલ્યુશન છે, છતાં લોકો મેડિકલ સાયન્સ સુધી નથી પહોંચતા અને બીજી બધી જગ્યાઓએ પહોંચી જાય છે.
સ્ટેટિસ્ટિકલી સ્પીકિંગ કે 100 દર્દીઓને epilepsy તરીકે ડાયગ્નોઝ થયું છે તો 70 દર્દીઓને તો એક દવાથી કંટ્રોલ થઈ છે. બાકીના 30 દર્દીઓ છે એમાં આપણે પ્રી સર્જિકલ ઇવેલ્યુએશન કરવું પડે. એક વિડીયો EEG નામનો ટેસ્ટ હોય. વિડીયો EEGમાં શું હોય કે એક રૂમમાં પેશન્ટ દર્દી સૂતા હોય, EEGના ઇલેક્ટ્રોડ લગાવેલા હોય, કેમેરા ઓન હોય, દર્દીને આ હોસ્પિટલની અંદર ખેંચ લાવવાની કોશિશ કરતા હોય. એ દર્દીને એમ બી દવા કામ નથી કરી રહી એટલે ફ્રિકવન્ટલી ખેંચ આવે છે. તો પેશન્ટના ફર્સ્ટ હાવભાવ શું હતા એના પરથી અમે લોકો ચર્ચા કરીને નક્કી કરીએ કે ચલો જમણી બાજુ થયું છે તો ડાબી બાજુના મગજમાં આ ભાગમાંથી કદાચ ખેંચ ઉત્પન્ન થઈ હોય. એટ the same time EEGમાં તરંગો ક્યાંથી ઉત્પન્ન થઈ રહ્યા છે એ ચેક કરીએ. એ બંને મેચ થાય પછી MRIમાં જઈને જોઈએ. MRIમાં પણ એ જ એરિયા એબનોર્મલ હોય પછી જોઈએ કે અગર આ એરિયાને આપણે રિમૂવ કરીશું તો દર્દીને કોઈ પરમનન્ટ ડેમેજ થાય એવું છે કે નહીં.
એટલે તમે જે રિમૂવ કરવાની વાત કરો છો એ સેલ્સ કાઢે કે થોડોક પાર્ટ બ્રેઇનમાંથી કાઢે?
આપણે એપેન્ડિક્સ જેવો પાર્ટ કહીએ કે જે પાર્ટ એબનોર્મલ છે, કામ નથી કરી રહ્યો અને નુકસાન કરી રહ્યો છે, કટ
એટલે કટ કરીને કાઢી નાખવામાં આવે.
એને કાઢી નાખ.
અત્યારે તો અમુક એવા ઓપ્શન્સ પણ છે કે જ્યાં આગળ આપણે બાળી પણ શકીએ. એક નાનું હોલ કરી એક ઇલેક્ટ્રોડ અંદર જાય, એ પાર્ટને બર્ન કરી નાખે.
પેલું કીમો જે કેન્સરમાં કરે છે એવી રીતે.
આને રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન કહેવાય. It is a very focused process.
અમુક સેલ્સને ડીએક્ટિવેટ કરી નાખે બેઝિકલી.
અમુક સેલ્સને બાળી નાખે, યસ.